મિત્રો, હું આજે ગુજરાત સરકારની એવી યોજના લઈને આવી છું જેમાં ગુજરાત સરકાર 50,000 રૂપિયા સુધીની મદદ કરે છે. નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, મારા Info By Sonal ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હું જે યોજનાની વાત કરવા જઈ રહી છું એ યોજના સરકારે લોન્ચ કરી હતી 18 મે 2018માં, પણ આ યોજનાની માહિતી ન હોવાને કારણે લોકો આ યોજનાનો લાભ લઈ શકતા નથી. મિત્રો, આજે જે યોજનાની વાત કરવાના છે એ યોજનાનું નામ છે વાહન અકસ્માત સારવાર સહાય યોજના. શું તમને ખબર છે કે જો તમારા વાહનનું અકસ્માત થાય કે રોડ ઉપર ચાલતા કોઈ પણ જાતનો તમારો અકસ્માત થાય તો સરકાર દ્વારા તમને 50,000 રૂપિયા સુધીની સારવારની આપે છે, ગુજરાત સરકાર ભોગવે છે. મિત્રો, ગુજરાત સરકાર વાહન અકસ્માત સહાય યોજના માટે અરજદાર કેવી રીતે અરજી કરવી તેની માહિતી મેળવીશું. તે પહેલા મિત્રો, જો તમે મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી મારા નવા આવનારા બધા જ વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. મિત્રો, આજે દેશ અને દુનિયામાં વાહનોની સંખ્યામાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ વાહનોની સંખ્યા વધારો થાય છે તેમ તેમ એક્સિડન્ટના પણ પ્રમાણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. મિત્રો, નિષ્ણાત ડોક્ટરના મત અનુસાર જો એક્સિડન્ટ થયાના 1 કલાકની અંદર ઈજા પામનારને સારવાર મળી જાય તો તાત્કાલિક સારવાર મળે તો અરજદારને બચાવવાના ચાન્સીસ વધી જતા હોય છે. અકસ્માત પછીનો 1 કલાક એક એવો ગોલ્ડન સમય હોય છે મિત્રો, જેમાં ઈજા પામનારને સારવાર મળી જાય તો મૃત્યુનું પ્રમાણ ટાળી શકાય છે. મિત્રો, જેને ધ્યાને રાખીને ગુજરાત સરકારે વાહન અકસ્માત સહાય યોજના અમલમાં મૂકેલ છે, જેમાં ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં અકસ્માત ઈજા પામનારને અકસ્માતના પ્રથમ 48 કલાકમાં મફત તબીબી સારવાર પૂરી પાડવામાં આવે છે. મિત્રો, રોડ અકસ્માતમાં મૃત્યુ પામનારની સંખ્યામાં ઘટાડો કરી શકાશે અને પરિવારની વિખરતા બચાવી શકાય. આ યોજના મુખ્યત્વે ઉદ્દેશ રહેલો છે. મિત્રો, અકસ્માતમાં ઘરના એક વ્યક્તિનું મૃત્યુ થાય પરંતુ તેનું પરિણામ આખા કુટુંબને ભોગવવું પડે છે. તેમાં પણ ઘરની જવાબદાર વ્યક્તિનું જ્યારે અકસ્માતમાં મૃત્યુ થાય તો આખું કુટુંબ માનસિક રીતે તથા આર્થિક રીતે નિરાધાર થઈ જાય છે. મિત્રો, અકસ્માત પછી તાત્કાલિક ગોલ્ડન ટાઈમ એટલે કે પ્રથમ કલાકમાં જેમાં ઇમરજન્સી મેડિકલ સારવાર જરૂરી છે અને જો આવી કોઈ સારવાર ઉપલબ્ધ ન હોય અથવા અકસ્માત પછી તાત્કાલિક સારવાર આપવામાં ન આવે તો મોટા ભાગના અકસ્માતનો ભોગ બનેલાનું મૃત્યુ થાય છે.
આ બાબતે ધ્યાનમાં લઈ ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં થયેલ કોઈ પણ વાહન અકસ્માતમાં ઈજા પામેલ વ્યક્તિને અકસ્માતના પ્રથમ 48 કલાક માટે નિશ્ચિત નાણાકીય મર્યાદામાં મફત તબીબી સારવાર મળી રહે અને આરોગ્ય સુરક્ષા પ્રદાન થાય તે બાબત સરકારે આ યોજના લોન્ચ કરી હતી. મિત્રો, ગુજરાત રાજ્યમાં વાહન અકસ્માતનો ભોગ બન્યો હોય તેની નાણાકીય સ્થિતિ રાજ્ય અને રાષ્ટ્રીયતાને ધ્યાનમાં લીધા વગર જે તે વ્યક્તિના આ યોજનાનો લાભ મળી શકે છે અને રાજ્યની તમામ સરકારી ટ્રસ્ટ તથા ખાનગી હોસ્પિટલો દ્વારા વાહન અકસ્માતમાં પ્રથમ 48 કલાક દરમિયાન આકસ્મિક સારવાર પૂરી પાડવામાં આવે છે. મિત્રો, જે તે હોસ્પિટલમાં ઈજાગ્રસ્તના સગાઓ પાસેથી તેઓ આ યોજનાનો લાભ લેવા માંગે છે તેઓ એક ક્લેમ ફોર્મ ભરીને આ યોજનાનો લાભ લઈ શકાય છે. મિત્રો, આ ક્લેમ ફોર્મ મેં મારી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. મિત્રો, વાહન અકસ્માતનો ભોગ બનેલ ઈજાગ્રસ્ત પ્રથમ 48 કલાક દરમિયાન 50,000 રૂપિયાની મફત સારવાર પ્રત્યેક ઈજાગ્રસ્તને આપવામાં આવે છે. આવા ઈજાગ્રસ્તોને પ્રથમ 48 કલાક દરમિયાન અપાયેલા તમામ સારવાર, ઓપરેશન વગેરે માટેના ખર્ચ પૈકી 50,000ની મર્યાદામાં વ્યક્તિ દીઠને સારવાર ખર્ચ રાજ્ય સરકાર એટલે કે Gujarat Sarkar ભોગવશે. મિત્રો, ઈજાગ્રસ્તને ડ્રેસિંગ, ટીવીલાઇઝેશન, ફ્રેક્ચરાઇઝેશન, એક્સરે, ઓપરેશન, ઘનિષ્ઠ સારવાર હોય, આઈસીયુની સારવાર હોય, પેટ પેંડુની ઈજાની સારવાર હોય કે સીટી સ્કેનની જરૂર પડતી હોય કે ડાયગ્નોસ્ટિકની સેવા ઉપલબ્ધ ન હોય તો પણ નજીકના અન્ય ડાયગ્નોસ્ટિક સેન્ટરની સેવા મેળવીને સારવાર કરી શકશે, જેની ચૂકવણી જે તે હોસ્પિટલે કરવાની રહેશે અને તે અંગેના ખર્ચની રકમ બિલમાં સમાવેશ કરી શકશે, જેનું સારવાર નિયત દરોના મર્યાદામાં ચૂકવવાનું કરવામાં આવશે. મિત્રો, ઈજાગ્રસ્તને સરકારી કે ટ્રસ્ટ કે ખાનગી હોસ્પિટલમાં રૂપિયા 50,000 રૂપિયા સુધીની સારવાર પેટે હોસ્પિટલમાં કોઈ નાણાં ચૂકવવાના રહેશે નહીં. મિત્રો, સારવાર માટે ઈજાગ્રસ્તને આ યોજના હેઠળ રોકડમાં કોઈ સહાય મળશે નહીં. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વધારેમાં વધારે લોકોને શેર કરો, જેથી કોઈ આકસ્મિક દુર્ઘટના ઘટે તો તે સરકાર પાસેથી રૂપિયા 50,000ની સહાયતાનો લાભ લઈ શકે છે. ધન્યવાદ મિત્રો.